રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના બહારપુરા વિસ્તારમાં બે પ્રાચીન મંદિર આવેલા છે, એક હનુમાનજી મહારાજનું અને એક રામદેવજી મહારાજનું. આ તકે અષાઢી બીજ નિમિત્તે આ જગ્યાએ બટુક ભોજન તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને મંદિર આશરે સાઠ વર્ષ જૂના છે, જેનું રિનોવેશન થોડા સમય પહેલા જ કરાવાયું છે. જેની અષાઢી બીજ ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આખા વર્ષ દરમિયાન હનુમાન જયંતિ, ભાદરવી અગિયારસ તેમજ જન્માષ્ટમીનું આયોજન પણ આ જગ્યાએ કરવામાં આવે છે. ત્યારે મહત્વની વાત એ છે કે આ વિસ્તારમાં હિન્દુ તથા મુસ્લિમ બંને વસ્તી રહે છે, ત્યારે આ જગ્યાએ ભાઈચારો જાળવીને બધા તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
ગોંડલિયા. અહીંયા બહારપુરા વિસ્તાર વૈરાગીવાડમાં આ બે પ્રાચીન મંદિર આવેલા છે કે હનુમાનજી મહારાજનું અને એક રામદેવજી મહારાજનું. આજ બીજ અષાઢી બીજ નિમિત્તે બહારપુરા વૈરાગીવાડ ખાતે બટુક ભોજન અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજેલ છે, જે આ બંને મંદિર આશરે સાઠ વર્ષ જૂના છે અને તેનું રિનોવેશન હમણાં કરાવેલું છે અને તેની ઉજવણી નિમિત્તે આજે અષાઢી બીજની મહાપ્રસાદનો કાર્યક્રમ.
હનુમાન જયંતિ.
જયંતિ, પછી ભાદરવી અગિયારસ, જન્માષ્ટમી એવા અનેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી અહીંયા વર્ષ દરમિયાન કરવામાં આવે છે.
નાનો એવો અમારો સમાજ.
નાના નાનો એવો સમાજ છે, તે છતાં પણ આ બહારપુરા જેવા મુસ્લિમ વિસ્તારની અંદર આ બંને પ્રાચીન મંદિરોની કેળવણીને અને સંસ્કૃતિને જાળવી રાખેલ છે. આ બહારપુરા જેવા વિસ્તારમાં આવેલ છતાં મુસ્લિમ અને હિન્દુ વસ્તી બંને ધરાવતો વિસ્તાર છે, તે છતાં પણ અહીંયા ભાઈચારો જાળવી રાખેલ છે અને આ બંને મંદિરની દેખરેખ સારી રીતે સાચવી રાખેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.